મા દુર્ગા નવરાત્રિ મહોત્સવ એટલે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ નવરાત્રિ મહોત્સવ બે વર્ષ આ ગ્રાઉન્ડ ઉપર પીપલગ રોડ ઉપર પૂર્ણ થયા છે અને આ ત્રીજા વર્ષે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનની અંદર આખા ખેડા જિલ્લામાંથી અને બહારથી પણ પચીસ હજારથી ઉપર ખેલાઈ આવતા હોય છે અને સમગ્ર નવે નવ દિવસમાં અંબાણી આપણે આરતી કરી અને એમની આશીર્વાદ લેતા હોઈએ છીએ ત્યારે આ નવરાત્રિ મહોત્સવની અંદર દર વખતે અમે જે આયોજન કર્યા છે એની અંદર આયોજન મુજબ જે ખેલાને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એ બધી બાબતોને ધ્યાને રાખીએ સાથે સાથે જોનારા પણ સારી રીતે એને માણી શકે એવું એક આખું આયોજન મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને આ વખતે પણ ખૂબ સુંદર સુવિધાઓ હશે અને ગયે વખત કરતાં પણ અમે એની અંદર ઘણા બધા સુધારા કરી અને આ વખતે નવા આયોજન સાથે આ નવરાત્રિ મહોત્સવ કરી રહ્યા છે બેન પલક પણ આ ગરબાની અંદર તમને ગમ ગરબાની રમઝટ મણાવશે અને એના પણ તમે જોઈ શકો છો કે ફોલોઅર્સ એટલા બધા જે વધી રહ્યા છે એટલે આ ખૂબ ફેમસ જગ્યા હવે થઈ ગઈ છે અને આ સમગ્ર નવરાત્રિ મહોત્સવ દરમિયાન ખૂબ શાંતિપૂર્ણ રીતે નવરાત્રિ મહોત્સવ પતે એના બધા જ આયોજન કરવામાં આવશે પણ પ્રજાની ડિસિપ્લિન ખૂબ જરૂરી છે અને સાથે સાથે ખેલૈયાઓની પણ ડિસિપ્લિન ખૂબ જરૂરી છે તો આ ડિસિપ્લિન જે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ દ્વારા જે આયોજન કરવામાં આવે એની અંદર સાથ અને સહકાર આપે અમે બને એટલો તમને મદદરૂપ થવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશું પણ આ નવરાત્રિ મહોત્સવ એક માતાજીનો આપણો તહેવાર છે અને આ તહેવારની અંદર આપણને ખૂબ શક્તિ મળે અને આપણા જીવનની અંદર આપણે ખૂબ પ્રગતિ કરીએ એવી દરેકને હું શુભકામનાઓ આપું છું સાથે સાથે મા અંબા આપણને આશીર્વાદ આપે અને આપણે ખૂબ પ્રગતિ કરીએ એવી આ સાથે સાથે આ નવરાત્રિ મહોત્સવની આજે અહીંયા પીપલગ રોડ ઉપર ખીચડીની બાજુમાં ઓફિસનું ઓપનિંગ કરવામાં આવ્યું છે તો આજથી બુકિંગની શરૂઆત કરવામાં આવશે તમને ખબર જ છેલ્લા બે વર્ષથી અહિયાં કોઈ પણ જાતની પાર્કિંગની મુશ્કેલી નથી હોતી સીસીટીવી કેમેરા હોય છે અને કોઈ પણ જાતના કોઈ ન્યુસન્સને ચલાવી લેવામાં આવશે નહીં અને ખૂબ જગ્તયથી એ જો કોઈ પણ ન્યૂઝન થશે તો એની સામે કામ કરવામાં આવશે આ એક આપણા જે સુંદર મતાના બે વર્ષથી જે ગરબા થઈ રહ્યા છે નવ દુર્ગા નવરાત્રી મહોત્સવ અને એના જે મેનેજિંગ ટ્રસ્ટી છે પંકજભાઈ દેસાઈ સાહેબ અને એમના નેતૃત્વ હેઠળ જે બધું થઈ રહ્યું છે એ તો તમે જુઓ છો કે કેટલું જાપકામ જોડે બધું આપણું ગ્રાઉન્ડ થી લઈને બધું જ વિશાળ રીતે તૈયારીઓ થઈ રહી છે તો મારી તરફથી હું એમ માંગુ છું કે હું અને મારી ટીમ પૂરી રીતે અમે લોકો અમારા રિહર્સલ સ્ટાર્ટ કરી દીધા છે અને તમે લોકો જલ્દીથી આજે ઓફિસનું પણ ઓપનિંગ થઈ ગયું છે તો જલ્દીથી તમારા પાસેસને બધું રજિસ્ટ્રેશન કરાવી દો અને જલ્દીથી તમારી ટિકિટ બુક કરી દો તમારા સ્ટોલ બધું તમે કરી દો અને તમારા પાસેસ બુક કરી દો

કે આખું નવરાત્રિનું જે પર્વ છે એ નિર્ગને બહાર પડે બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને કરુણદેવને પ્રાર્થના કરી કે જે અથાગ પ્રયત્ન અથાક મહેનત બધા ભક્ત સેવકો કરે છે ભક્તો જ કહેવાય ભક્તો જે પ્રયત્ન કરે છે મહેનતી કરે છે આનંદથી એની મર્યાદાઓ જળવાય એ પ્રમાણમાં જે આયોજન થાય છે અને એનું રક્ષણ થાય એ પ્રમાણે પંકજભાઈના અથાક પ્રયત્નો છે દરેક દીકરીને એક લક્ષણ મળે સંરક્ષણ મળે એવા ભક્તિસભર આયોજન નિર્વિઘ્ને પાર પડે એવું આ જગદંબા ભગવાનીને અમે ચરણ મંત્રમાં પ્રાર્થના કરું નિર્વિઘ્ને આ પ્રસંગ પાર પડે એવી પ્રાર્થના જય મા જય જય એટલે આ દુર્ગા નવરાત્રિ ઉત્સવ બહુ શાનદાર અને ધામધૂમથી ઉજવાઈ જાય મિત્રદેવ પણ બધી રીતે સહાય કરે આપણે જે આવો હોય પહેલાં આવી જાય અને બધી આખા નડિયાદ શહેરમાં આમ તો બે વર્ષથી આપણે આયોજન કરીએ છીએ ખૂબ સારી રીતે એમેન્ટ થાય છે ખૂબ લોકો મોટી સંખ્યામાં લાભ પણ લે છે મેનેજમેન્ટ આયોજન વ્યવસ્થા આખા પંથકમાં બહુ સારામાં સારી થાય છે કોઈ પ્રસંગો બનતા નથી આટલી મોટી સંખ્યામાં વ્યવસ્થામાં ચારિત્રમાં બધી રીતે અને બધા પ્રતિષ્ઠિત મહાનુભાવો લાભ લે છે તો આપણે ભગવાનને માતાજીના ચરણમાં પ્રાર્થના કરીએ કે આમાં જે જે બધાએ સહકાર આપ્યો છે અને જે સ્વયંસેવકો છે આર્થિક સહયોગ જેમનો છે પછી બીજી રીતે દુર્ગી પરમિશ્રમ વધી તો બધા સ્વાસ્થ્ય ભગવાન હારૂમ રાખે માતાજી અને સારામાં સારી રીતે નિર્વિઘ્ને આપણો ઉત્સવ થઈ જાય એ ભગવાનના ચરણોમાં માતાજીના ચરણોમાં પ્રાર્થના બે શબ્દો કે શુભેચ્છાના પાઠવું દુર્ગા આયોજિત આ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બે વર્ષથી અહીંયા આપણે આયોજન કરીએ છીએ એ જગ્યાએ ફરીથી આ વખતે પણ આ મહાશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનની અંદર નવરાત્રા મહોત્સવની અંદર આપણે સૌ સારી રીતે આ નવરાત્રિ મહોત્સવ ઉજવીએ અને મા અંબા આપણને શક્તિ આપે અને આપણા જીવનની અંદર દરેક દિશાઓમાં પ્રગતિ થાય એવા સુભાસિંગ આપે એવી પ્રાર્થના સાથે આજે હું અહીંયા ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવી માય સ્કૂલ ઇઝ વન સચ ફ્યુચર રેડી સ્કૂલ વેર આઈ અંડરસ્ટાન્ડ એજ એન એવરી કન્સેપ્ટ ટોટ ઇન ધ ક્લાસ and don't rote learn where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning activity-based learning and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that I get an opportunity to showcase my skill on a national platform and with all this I acquire important skills that make me future ready and confident Would you also like to know where is my future ready school visit now and see for yourself